સુરતના ઉધના ડાઈંગ મિલમાં આગ ફાટી નીકળી હતી. સેન્ટ્રલ મશીનમાં આગ લાગવાને પગલે અગ્નિની જ્વાળાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગના બનાવની જાણ ફાયર સ્ટેશનને થતાં ઘટના સ્થળે 7 ગાડી દોડી ગઈ હતી, જ્યાં ફાયર ઓફિસરે પાણીનો મારો ચલાવી 1.5 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો.
સુરતના ઉધના રોડ નંબર 3 પર આવેલી ડાઈંગ મિલમાં આગ ફાટી નીકળી હતી. સેન્ટ્રલ મશીનમાં આગ લાગવાના પગલે અગ્નિની જ્વાળાએ ઉગ્ર રૂપ ધારણ કરી લીધું હતું. આગના બનાવની જાણ ફાયર સ્ટેશનને થતાં ઘટના સ્થળે 7 ગાડી દોડી ગઈ હતી, જ્યાં ફાયર ઓફિસરે પાણી મારો ચલાવી અને 1.5 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. પરંતુ આ દરમિયાન બીજા માળે પતરા પરથી પાણીનો મારો કરી રહેલા ઓફિસર નીચે પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી. ઓફિસરને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક પોલીસ વાનમાં હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. સુરતના ઉધના વિસ્તારમાં ઉદ્યોગનગર રોડ નંબર 3 પર શંકર ડાઈંગ મિલમાં આવેલી છે, જેમાં સવારે 6 વાગ્યા આસપાસ આગ લાગી હોવાનો કોલ ફાયર વિભાગને મળ્યો હતો, જેથી માન દરવાજા, ઉધના અને ડુંભાલ એમ 3 ફાયર સ્ટેશનની 7 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. આગ સેન્ટ્રલ મશીનમાં લાગી હોવાથી આજે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. આગ બીજા માળે સુધી પ્રસરી ગઈ હોવાથી ફાયરના જવાનો દ્વારા સિમેન્ટના પતરા ઉપર ઊભા રહીને પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો હતો. 1.5 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં ફાયર વિભાગની સફળતા મળી હતી. આ દરમિયાન સિમેન્ટના પતરા પર ઊભા રહી કામગીરી કરી રહેલા સબ ફાયર ઓફિસર મનોજ શુક્લા બીજા માળેથી નીચે પટકાયા હતા. સબ ફાયર ઓફિસર મનોજ શુક્લાને કમર અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેમને તાત્કાલિક પોલીસની વાનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્થિતિ થોડી ગંભીર હોવાના કારણે આઈસીયુમાં પણ રાખવાની ફરજ પડી હતી. ત્યારબાદ વધુ સારવાર માટે હાલ તેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Bureau report, S24 news, Surat.